નિશુલ્ક ચાલતી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરની સુંદર સુવિધા જોઈ લોકગાયક કીર્તિદાન ગઢવી ભાવુક થયા. સૌરાષ્ટ્રમાં ચાલતી આ છે નિશુલ્ક હોસ્પિટલ, જ્યાં આજે લોકગાયક કીર્તિદાન ગઢવીએ મુલાકાત લીધી હતી. amreli જિલ્લાના savarkundla શહેરમાં લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર આવેલું છે. આરોગ્ય મંદિર નિશુલ્ક સારવાર આપે છે. કીર્તિદાન ગઢવીએ જણાવ્યું કે આજે amreli જિલ્લાના savarkundla શહેરમાં ચાલતી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરની મુલાકાત લીધી હતી. પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુના આશીર્વાદથી ચાલતી આ હોસ્પિટલ છે. આ લલ્લુભાઈ આરોગ્ય મંદિરમાં સાચા અર્થમાં દર્દી નારાયણની સેવા કરવામાં આવે છે. આ હોસ્પિટલમાં દર્દીને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને દર્દીઓની સેવા કરવામાં આવે છે. કીર્તિદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિરમાં જે સેવા ચાલી રહી છે, આરોગ્ય મંદિરની અંદર દર્દીઓ સાથે વાતચીત કરવાનો લાભ મળ્યો હતો, તો સાથે જ હોસ્પિટલની અંદર કામ કરતા તમામ કર્મચારી તેમજ ડોક્ટરશ્રીઓ સાથે પણ મુલાકાત લીધી હતી અને જેઓ સાથે પણ વાત કરવાનો મોકો મળ્યો હતો. હોસ્પિટલના તમામ સાથે ખૂબ પ્રેમ આપ્યો હતો. આ હોસ્પિટલની અંદર વારંવાર આવવાનું મન થાય અને આરોગ્ય મંદિરમાં રોકાવાનું મન થાય તેવું મને લાગ્યું છે. કીર્તિદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે આ હોસ્પિટલ કોઈ પણ જગ્યાએથી વગર માગે, દાન માગ્યા વગર ચાલતી આ હોસ્પિટલ છે. આ હોસ્પિટલમાં અંદાજિત 70 લાખનો એક મહિને ખર્ચ થાય છે, પરંતુ અનેક દાતાઓ દ્વારા તેમજ હોસ્પિટલના ટ્રસ્ટીઓ દ્વારા આ મેનેજમેન્ટ કરવામાં આવે છે. સાચા અર્થમાં હોસ્પિટલમાં દર્દીઓની સેવા કરવામાં આવે છે.